નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આપનું અમારી યુટ્યુબ ચેનલ Harshad Tirth Darshanમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ આપણે એક પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરના દર્શન કરવા આપને લઈ જઉં છું. તો આવો મિત્રો, સોમનાથ મંદિરના દર્શન કરાવો. સોમનાથ મહાદેવ મંદિરની આજે આપણે આવી પહોંચ્યા છીએ મિત્રો. આદરણીય અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક દ્વારકાધીશ પ્રિયધામ અને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના મંદિરના દરબારમાં. પ્રેક્ષક મિત્રો, સોમનાથ મંદિર ભારતમાં સૌ પ્રથમ જ્યોતિર્લિંગ તરીકે પ્રસિદ્ધ છે. અહીંનો ઇતિહાસ એટલો પ્રાચીન છે, કહેવાય છે કે સમયના આદિથી અંત સુધી સોમનાથનું અતિ આ સોમનાથ મંદિરની પ્રાચીન કથામાં એવું કહેવાય છે કે કથાઓ મુજબ ચંદ્રદેવ પોતાની શાપથી મુક્તિ માટે અહીંયા મહાદેવજીની ઉપાસના કરી હતી. પ્રભુ શંકર પ્રસન્ન થઈને આ સ્થળે પોતાનું પ્રાથમિક જ્યોતિર્લિંગ પ્રગટ કર્યું છે અને આ સ્થાન સોમનાથ તરીકે ઓળખવા લાગ્યું. આ મંદિરના ઇતિહાસના પાનાઓમાંથી એવું જાણવા મળેલ છે કે સોમનાથ મંદિરનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. આ મંદિર અનેક વાર લૂંટી નષ્ટ કરવામાં આવ્યું. મોહમ્મદ ગઝની અને ઔરંગઝેબ સુધી આ મંદિરને 17 વાર સુધી તોડી પાડવામાં આવ્યું, પણ દર વખતે અહીંના બ્રિટિશ ભક્ત અને મહાન આ મંદિરની પુનઃસ્થાપના આજના ભવ્ય મંદિર ભારત તત્કાલીન રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા 1951માં પ્રાણ પ્રતિષ્ઠા સાથે ખુલ્લું મૂકવામાં પુનઃસ્થાપન કરી સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાની હેઠળ, જે આજના સોમનાથનું એક તસવીર અડગ પ્રતીક બનાવવામાં આવ્યું છે.
અને સોમનાથ મંદિર દરિયા કિનારે આવેલું છે. અરબી સમુદ્ર કિનારે સ્થિત આ મંદિર શિખરે ફરકતો ધ્વજ, સમુદ્રની લહેરો પાસે ગુંજતો ઓમ નમો શિવાયનો નાદ અને ભગવાન સોમનાથ મંદિરના અનુભવ કરાવે છે. અહીં માત્ર ઇતિહાસ નથી, અહીંયા શ્વાસમાં શિવ છે.
નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આજનો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મિત્રો, ભૂલતા નહીં, કોમેન્ટમાં જય સોમનાથ લખજો. જય સોમનાથ મારા પ્રેક્ષક મિત્રો, જય સોમનાથ. હું સંજય બારોટ, Harshad Tirth.